ahmedabadના ન્યૂ મણિનગરથી વટવા જતા રસ્તાની હાલત દયનીય જોવા મળી. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવેને અડીને આવેલા ન્યૂ મણિનગરથી વટવા તરફ જતી કેનાલનું ગરનાળાની આસપાસનો 2 કિલોમીટરનો રસ્તો છેલ્લા 3 વર્ષથી બિસ્માર હાલતમાં છે. જ્યાં અનેક ધંધાકીય એકમો આવેલા હોવાથી મોટી સંખ્યામાં વાહનોમાં માલસામાનની અવરજવર થતી રહે છે, પરંતુ બિસ્માર થયેલા આ રસ્તાના કારણે અવારનવાર લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવી રહ્યો છે. અનેકવાર કોર્પોરેશનને રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી કોઈ જ નિરાકરણ નથી લાવવામાં આવ્યો.
ahmedabadના ન્યૂ મણિનગરથી વટવા જવાના રોડ ઉપર રોડ જ નથી. આપ જોઈ રહ્યા છો દેવાશ્રય ઇન્ડસ્ટ્રીયલ પાર્ક કે જ્યાં ઔદ્યોગિક અનેક એકમો આવેલા છે અને તેને કારણે અહીંથી વાહનોની અવરજવર સૌથી વધારે હોય છે. પરંતુ આપ હાલત જુઓ, અહીં રોડ જ નથી અને તેને કારણે જે વરસાદ પડ્યો તેનું પાણી આજ દિન સુધી અહીં ભરાઈ પડીને રહે છે. તેને કારણે લોકો ખૂબ જ પરેશાન છે. આ રોડ ઉપરથી પસાર થતા તમામ લોકો છે તે અહીંથી જે ખાડામાંથી પસાર થાય એમાં પણ આ પાણીને કારણે અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. ahmedabad શહેરની આ તસવીર છે કે જ્યાં વટવા વિસ્તારની અંદર, ન્યૂ મણિનગર વિસ્તારની અંદર લોકોને રોડ જ નથી મળતા. એમાં પણ ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય અને ખાસ કરીને મોટા વાહનો જ્યારે અહીંથી પસાર થતા હોય ત્યારે સ્થાનિકોની માંગ છે કે આ રોડને તાત્કાલિક રિપેર કરવામાં આવે, જેથી કરીને રોજના જે વાહનો અહીંથી પસાર થાય છે તેમાં કોઈ પણ પ્રકારની નુકસાની ન થાય. 200થી વધારે અહીં ઔદ્યોગિક એકમો આવેલા છે, ઇન્ડસ્ટ્રીયલ પાર્ક આવેલા છે, પરંતુ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક પાસેની આ તાસીર અને તસવીર છે કે જ્યાં લોકોને ખૂબ જ મુશ્કેલી અનુભવવી પડી રહી છે. અહીંથી પસાર થતા લગભગ 5થી 10 હજાર કર્મચારીઓ હશે, અનેક માલિકો હશે, વાહનો લઈને પસાર થતા હશે. અહીંથી ટ્રકો પણ જાય છે જે ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર ખાસ કરીને અવર જવર કરતા હોય છે, માલ સામાનને એક સ્થળથી બીજે સ્થળે મોકલતા હોય છે. પરંતુ જ્યારે આ રોડ પરથી પસાર થવાનું આવે ત્યારે તોબા પુકારી ઉઠે છે. હજુ પણ એકવાર આ રોડ જોઈ લો, કારણ કે ખૂબ જ મુશ્કેલી ભરી પરિસ્થિતિની અંદર લોકો આ રોડ પરથી પસાર થાય છે. આપ જુઓ કે એક ટેમ્પો આવી રહ્યો છે અને અહીંથી જ્યારે પસાર થશે ત્યારે કેવી હાલત થશે. આ તરફથી વટવા વિસ્તારમાંથી ખાસ કરીને એક રોડ આવી રહ્યો છે, એક ટ્રક આવી રહ્યો છે અને આ ટ્રક છે રોડ પરથી જ્યારે પસાર થશે ત્યારે કેવી હાલત થાય છે. કહી શકાય કે અહીંથી આ રોડ એટલા માટે મહત્ત્વનો છે કારણ કે આ એ રોડ છે કે જે અમદાવાદ બરોડા એક્સપ્રેસ હાઈવેને કનેક્ટ થાય છે. પરંતુ પરિસ્થિતિ એવી છે કે અહીંથી પસાર થતા વાહનોને ખૂબ જ મુશ્કેલી પડે છે અને આ મુશ્કેલીને કારણે ખાસ કરીને હવે વિચાર કરવો રહ્યો કે આ રોડ આખરે ક્યારે થાય છે. અમદાવાદ બરોડા હાઈવેથી બિલકુલ નજીક આ જે ઇન્ડસ્ટ્રીયલ પાર્ક છે ત્યાં આ પ્રકારની પરેશાની છે અને તેને કારણે ખૂબ જ લોકો છે તે પરેશાન છે. સાથે ઔદ્યોગિક એકમોમાં પણ ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે દીપિકા કુમાર, News18 Gujarati, Ahmedabad.
jamnagar માં બિસ્માર રસ્તાઓ અને ખાડા પૂરવા સ્થાનિકોએ જાતે મહેનત કરવાનો વારો આવ્યો છે. jamnagar થી rajkot હાઈવેથી jamnagar કંડલા હાઈવેને જોડતા 20 ગામના અંતરિયાળ રસ્તાનું સમારકામ હાથ ધરાયું અને એક સેવાભાવીએ ગ્રામજનોના સહયોગથી સ્વખર્ચે રોડનું સમારકામ શરૂ કર્યું. 20 ગામના ગ્રામજનોની માંગણી બાદ તંત્રની કામગીરી ન થતા સેવાભાવી દ્વારા કામગીરી કરવામાં આવી.
દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. હાલ રામપર ગામ પાસે જે લોકો છે તે અગરબત્તી કરી અને નારિયેલ ફોડી રહ્યા છે, ખાતમુહૂર્ત કરી છે. એમની સાથે જ સીધી વાત કરીશું. શું કહેશો, શા માટે ખાતમુહૂર્ત કરવું પડ્યું? આ રસ્તા ઉપર અત્યારે આપ ઊભા છો અને ટ્રેક્ટરો અને જેસીબી લઈને પણ આવ્યા છો,
અહીંયા હું આ રોડ ઉપર નીકળ્યો, પોઝિશન બહુ ખરાબ જોઈ બાકી, એટલે આ સરપંચને મળ્યો અને બધી વાત કરી કે મારે આ કરવું છે બાકી, બરાબર. અને આ 10 થી 15 ગામને જોડતો બહુ બિસ્માર હાલતમાં રસ્તો છે બાકી. તો તરત જ મને એવો મેં નક્કી કર્યું કે મારે આ ફાઇનલ કરવાનું થાય છે.
કોના ખર્ચે કરવામાં આવી રહ્યું છે અને આ પ્રકારની કામગીરી કેટલા સમયથી કરો,
આ મારા ઘરના ખર્ચે જે પૈસાથી હું કરું અને 7 વર્ષથી આવું રોડ રિપેરિંગ કરું ખાડાઓ અહીંયા.
કેવી તકલીફ પડે છે, કેટલા ગામને જોડતા રસ્તાની આ પ્રકારની
આ 18થી 20 ગામને જોડતો રસ્તો છે અને 2 નેશનલ હાઈવેને જોડતો રસ્તો છે. આ છેલ્લા 4થી 5 વર્ષથી આવી નવી હાલતમાં છે અને દર વર્ષે અમે અમારા ગામના 100 ખર્ચે રસ્તો રિપેર કરી છે. પ્લસ ગામમાં કોઈ બીમારીનો કેસ હોય, ડિલિવરીનો કેસ હોય તો 108ને રજૂઆત કરતા જેટલી વાર jamnagar લાગે એટલી વાર આ 3 કિલોમીટરમાં વાર લાગે છે.
વારંવાર મુશ્કેલીઓ વેઠવી પડી છે. જે પ્રકારે રસ્તા ઉપર આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, હાલ ટ્રેક્ટરની મદદથી રસ્તો છે તે રિપેર કરવામાં આવી રહ્યો છે. અહીં જેસીબી પણ બોલાવવામાં આવ્યું છે અને જે પ્રકારે આપ જોઈ રહ્યા છો ગ્રામજનો ઉપસ્થિત થયા છે અને રસ્તાનું રિપેરિંગ કામ કર્યું છે. જે પ્રકારે સરકારી અધિકારીઓ અને નેતાઓ દ્વારા રસ્તા રિપેરિંગની કાર્યવાહી થતી હોય છે, તેવી જ રીતે ગ્રામજનો એકત્ર થઈ અહીં જે પ્રકારના દ્રશ્ય જોઈ રહ્યા છો, હાલ જેસીબી અને ટ્રેક્ટરની મદદથી રસ્તાઓના જે ખાડા છે તે ખાડા બુરવામાં આવી રહ્યા છે. જે પ્રકારે લોકો છે તે લોકો રોડ રસ્તાનું સમારકામ કરાવી રહ્યા છે. જે કામ સરકારને કરવું જોઈએ એ કામ હવે લોકો આગળ આવી રહ્યા છે. અરવિંદભાઈ નામના જે વ્યક્તિ છે એ વ્યક્તિએ સ્વખર્ચે આ રસ્તાનું સમારકામ શરૂ કર્યું છે. ગ્રામજનોના સહયોગથી અત્યારે જાત મહેનતને જિંદાબાદ કરી અને છેલ્લા ઘણા સમયથી જે રસ્તાની તકલીફ હતી એ તકલીફ દૂર કરવા માટે કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. jamnagar rajkot હાઈવેથી કંડલા તરફ જે જોડિયાનો હાઈવે છે જોડતા 20 ગામો જેટલાનો જે અંતરિયાળ રસ્તો છે, આ રસ્તો હાલ સમારકામ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સરકારને પણ શરમ લાગે એ પ્રકારની પરિસ્થિતિમાં લોકોએ હવે કામગીરી કરવાનું આરંભ્યું છે. કેમેરામેન મનસુખ રામોલિયાની સાથે કિંજલ કરસરિયા, news18 Gujarati, Jamnagar.
Surat જિલ્લા congress દ્વારા ખાડાપૂરો અભિયાન હાથ ધરાયું. કામરેજમાં કોંગ્રેસના કાર્યકરો દ્વારા જાતે જ ખાડાપૂરી તંત્રને જગાડવાનો પ્રયત્ન કરાયો. કામરેજ વિસ્તારમાં ઠેર ઠેર મસમોટા ખાડા પડ્યા છે. ખાડા રાજથી વાહન ચાલકો અત્યંત પરેશાનીનો સામનો કરી રહ્યા છે. અનેક વખતની રજૂઆત બાદ પણ તંત્ર દ્વારા કોઈ કામગીરી નહીં કરવાનો કોંગ્રેસે આક્ષેપ મૂક્યો. મનપાએ કામગીરી ન કરતા congress કાર્યકરોએ સ્વખર્ચે રોડના ખાડા પૂરીને વિરોધ દર્શાવ્યો. વિરોધ પ્રદર્શનમાં સુરત જિલ્લા congress પ્રમુખ સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભ્રષ્ટાચારના કારણે બિસ્માર બનેલા રોડ હોય, બિસ્માર પડેલા જે બ્રિજો છે એને ઉજાગર કરવા માટે વિદ્યાર્થીઓ પરેશાન છે. નાની નાની સ્કૂટી અને બાઇક લઈને નીકળનારા તમામ પરેશાન છે. એમના પ્રશ્નોને ઉજાગર કરવા માટે આ એક કાર્યક્રમ આપ્યો હતો.
ટૂંક સમયમાં જો આ ખાડા ભાજપના શાસન દ્વારા પૂરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અંદર અંદર એ લોકોના શાસકના લોકો અંદર અંદરના ઝઘડા, એ લોકોને કામ કરવા દેતા નથી એકબીજાને, અને કામ કરવું નથી. અમુક લોકોએ તો ખાલી ફોટાની શોબાજી કરવી છે.
દાહોદ જિલ્લામાં અપૂરતા ખાતરને પગલે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ચોમાસાની સિઝનમાં ખેડૂતોએ ખરીફ પાકોનું વાવેતર કર્યું હતું.
તું તારે લઈ લે ને વિડીયો કે
વાવેતર બાદ હવે ખાતર મૂકવાનો વારો આવ્યો છે. પાક તૈયાર થવાની આરે છે ત્યારે દાહોદ જિલ્લામાં ખાતરની અછત સર્જાઈ છે. જો સમયસર ખાતર નહીં મૂકવામાં આવે તો પાક નિષ્ફળ જાય તેમ છે. પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર પર છેલ્લા કેટલાક દિવસોથી ખાતર માટે લાંબી કતારો લાગે છે. ખાતર લેવા આવેલ ખેડૂતોએ ન્યૂઝ 18 ગુજરાતીને પોતાની વેદના જણાવી હતી.
ખાતર નથી મળતું, એને હારું પીડા થઈ રહી છે ભાઈ. આજુબાજુમાં ગાડીઓ ઉતરે એમ કે તે ત્યાં 500 500 રૂપિયા લે, તે 500 રૂપિયા મૂળ લઈને આવ્યા હોય ઓછા મળે એમ કરી. અહીં 270 વતાડે ભાવ, સરકારી ભાવ 280 નો. તે ઠેકે આવે ત્યારે આ તમારો બા લે એમ કે આમાં.
અને ખેતી કરવાની 300 રૂપિયા દાહડી આલવાની, એમ મજૂરોને આલવાની, 1000 રૂપિયાની મૂળમાં કે ઓરવાની. બસ બે ત્રણ ત્રણ ચાર પાંચ થેલીઓ લઈ જવાની હોય તો એમાં બધે ખેતી વગાડવાની, તો પછી કમાઈને છોકરાને ખવાડવાનું હું.
અને માર્કેટને કે આજુબાજુ ઓરાને ને પ્રાઇવેટ વાળાને બંધ કરી દો તો જ ખાતર મળે, નહીં તો આમથી કઈથી મળે? લોકો 300 રૂપિયા લે અને 600 રૂપિયા એમ કહેતા, પછી ભાડું કઈથી લાવવાનું અને ખાતર કઈથી ઠેલી એક માણસ લે.
તું તારે લઈ લે ને વિડીયો કે આવી.
નવાગામ ખાતે ખાતરની કાળાબજારી ચાલી રહી હતી. ખેડૂતોની મજબૂરીનો ફાયદો ઉઠાવી અમુક લોકો દ્વારા 270 રૂપિયા મળતી ખાતરની થેલી 400થી 600 રૂપિયા સુધીમાં વેચી રહ્યા હતા. જે બાબતમાં News18 Gujarati દ્વારા જિલ્લા વિસ્તરણ અધિકારીને માહિતી આપી કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે. દાહોદ જિલ્લામાં 5 લોકો સામે કાળાબજારીની ફરિયાદ નોંધાઈ છે.
યુરિયાની આપણને 2 દિવસમાં આપવાની ખાતરી આપી છે અને આવશે ઇફકો યુરિયાની રેક ગોધરા ખાતેથી. તથા આઈપીએલનું પોર્ટ પાસેથી પણ આવતીકાલથી ખાતર આવવાનું શરૂઆત કરવાનું છે. તે આપણા જે ખાસ સેન્ટરો છે, દાહોદ, લીંબડી અને જે માંગણીવાળા સેન્ટરો છે, એમને પ્રાયોરિટી આપવામાં આવી છે.